અંજાર હરિયાણાના વેપારીને એક કા તીનની લાલચમાં લપેટીને અંજાર બોલાવીને છ જણની ટોળકીએ શનિવારે ધોળા દિવસે જાહેર રોડ પર હુમલો કરીને આચરેલી ત્રણ લાખની લૂંટના ગુનામાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ઝડપેલા આરોપીઓમાં ભુજના કનૈયાબે ગામના સૂત્રધાર જમનશા ભચલશા શેખ ઉ વ ત્રેવીસ, નાસિરશા ભચલશા શેખ ઉ વ બાવીસ અને અબ્દુલ રઝાક જેઠડા ગરાસિયા ચોત્રીસ રહે વીડી બગીચો અંજાર નો સમાવેશ થાય છે. નાસિરશાએ વેપારીને ફેસબુક પર લાલચ આપીને અંજાર બોલાવ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં ગુનાનો માસ્ટરમાઇન્ડ જમનશા શેખ હોવાનું બહાર આવ્યું છે. જમનશા અગાઉ પણ આ રીતે ચીટિંગ અને છેતરપિંડીના વિવિધ ગુનામાં પોલીસ ચોપડે ચઢી ચૂકેલો છે. પોલીસે ગુનામાં વપરાયેલું ક્રિકેટ બેટ અને બંને કાર જપ્ત કરી છે. આરોપીઓએ અંજારના વરસાણા પાસે ટોયોટા કારના શોરૂમ પાસેના સર્વિસ રોડ પર શનિવારે બપોરે દોઢથી બે વાગ્યાના અરસામાં ગુનાને અંજામ આપ્યો હતો. વેપારી અને તેના મિત્રએ છ જણની ટોળકીનો પ્રતિકાર કરી વળતો હુમલો કરતા આ ટોળકી ઊભી પુહડીએ કારમાં નાસી ગઈ હતી. બનાવને ગંભીરતાથી લઈ range I G Chirag Kodiya, S P Sagar Bagmar અને ડેપ્યુટી એસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શન તળે અંજાર પીઆઈ એ આર ગોહિલ અને તેમની ટીમે આરોપીઓને ઝડપી પાડવા ચારે દિશામાં તપાસના ઘોડા છૂટા મૂકી દીધા હતા. આ ત્રિપુટીને રિમાન્ડ પર લઈ બાકીના ત્રણ આરોપીઓની ઓળખ મેળવી તેમને દબોચી લેવા પોલીસે તજવીજ હાથ ધરી છે.